નમસ્કાર દોસ્તો, હાલના અત્યારના આજના તાજા હવામાન સમાચાર આપણે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર થયું મિત્રો રીતસરનું મેઘ તાંડવ. અરબ સાગરના લો પ્રેશરે ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાંથી જળ બંબાકાર જેવી સ્થિતિ સર્જી દીધી છે. ત્યારે જાણીશું કે અત્યારે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર લાઈવ વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે. તો હજુ આવનારી ચોવીસ કલાક ગુજરાત માટે મિત્રો અતિ ભારે બની શકે છે, જેમાં અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી, જેમાં ભાવનગર અને બોટાદમાં પડેલા અતિવૃષ્ટિ જેવા વરસાદ પછી હવે જાણીશું અંબાલાલ પટેલે રાજ્યના કયા અન્ય જિલ્લાઓમાં અતિવૃષ્ટિના વરસાદની કરી છે આગાહી. ગુજરાતમાં હજુ પણ જળમગ્નતા સર્જાય તો પરેશ ગોસ્વામી તરફથી પણ અત્યારે મિત્રો અતિવૃષ્ટિની નવી આગાહી આપવામાં આવી રહી છે. ત્યારે જાણીશું છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. ખાસ મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે અમે તમને આજના વિડીયોમાં અંતની અંદર ભાવનગરના એક ગ્રામ્ય પંથકની અંદર મિત્રો નદીના ઘોડાપૂરની સ્થિતિના કારણે પૂરના પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા ગયેલા તરવૈયાઓ જ ફસાઈ ચૂક્યા હતા અને કઈ રીતે જે રેસ્ક્યુ ચાલ્યું એના વિડીયો બતાવીશું. તો ભાવનગર વલભીપુર લાગુથી લઈ રાજકોટ વચ્ચેના હાઈવો ધોવાણ થયા છે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર આપને નજર કરાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી એક વરસાદી વાદળોની સિસ્ટમ વાદળો લઈને ગુજરાતના વાતાવરણમાં આવી ખંભાતના અખાત લાગુના વિસ્તારોમાં આ સિસ્ટમ ત્રાટક્યા પછી અત્યારે આ સિસ્ટમનું લોકેશન તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો તરફ આગળ વધી રહી છે આ સિસ્ટમ. પરંતુ આજ વરસાદી વાદળોના સિસ્ટમના જે જોર જોવા મળ્યા છે, જેના કારણે છેલ્લી બાર કલાકની વાત કરવામાં આવે તો ગુજરાતના બોટાદ, ભાવનગર લાગુના બરવાળા આજુબાજુના વિસ્તારોમાં સૌથી વધુ આજે સાત ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આ સાથે જ મિત્રો સુરેન્દ્રનગરના કેટલાય પંથકોમાં અતિવૃષ્ટિની જેમ તો મોરબીના વિસ્તારોમાં પણ જોવા મળ્યા છે અતિ ભારે વરસાદ જેવા વાવણી લાયક વરસાદો. કચ્છના પણ કેટલાય ભાગોની અંદર સારા વરસાદ જોવા મળ્યા છે અને તમે અત્યારે જોઈ શકો છો કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં હળવા વરસાદની ગતિવિધિ શરૂ છે. તો હવે પછીની કલાકોની અંદર તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જોવા મળી શકે છે અતિ ભારે વરસાદ. હજુ વરસાદનો ખેલ પૂર્ણ નથી થયો. અઢાર, ઓગણીસ અને વીસ તારીખ સુધી મિત્રો વરસાદનો રાઉન્ડ ચાલશે, જેમાં જાણીશું ખાસ હજુ અત્યારે આવનારા ત્રણ કલાકની અંદર રાજ્યના કયા ભાગોની અંદર ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી કરી તે.
તો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અત્યારે જે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર કયા વિસ્તારોમાં કેવા વરસાદની શક્યતા છે જેને લઈ રેનફોલ ફોરકાસ્ટ અત્યારે જાહેર થયું છે, જેમાં લેટેસ્ટ તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતની આગાહી આપવામાં આવી છે. જેની અંદર મિત્રો પાંચ જિલ્લાની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે, જેમાં આવનારી કલાકોમાં અત્યારે કચ્છના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો જેમાં મોરબી, આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છના તમામ ભાગોની અંદર અત્યારે અતિ ભારે વરસાદ પડવાને લઈ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ સાથે જ મિત્રો રાત્રિના સમયગાળાથી લઈને અઢાર તારીખે પણ કેટલાય પંથકો જેમાં તમે જોઈ શકો બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરથી લઈ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આવનારી કેટલીક કલાકો માટે આપી દેવામાં આવ્યું છે. વધુમાં મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા કેટલાય ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તમે જોઈ શકો અમદાવાદ, આણંદ, આ સાથે સાબરકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારો હોય, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લીના પંથકોની અંદર ભારે વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. આ સાથે જ તમે મિત્રો અઢાર તારીખની સવાર, બપોર અને સાંજના સમયગાળા દરમિયાનની જે આગાહી જોઈ શકો છો, જેમાં તરફ મિત્રો મોડલના આધારે પણ અમે તમને જણાવીએ તો આવનારી કલાકોને લઈ અને અઢાર, ઓગણીસ અને વીસ તારીખે રાજ્યમાં કેવા વરસાદની સંભાવના છે, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાત લાગુના ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધુ વરસાદનું જોખમ જોવા મળી રહ્યું છે. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર તમે નજર કરી શકો છો તો આ સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે પાકિસ્તાન લાગુના જે કરાચીના પંથકો હોય, આ સાથે કચ્છના ભાગો હોય, તો ઉત્તર ગુજરાતની અંદર અત્યારે આ સિસ્ટમના વાદળાઓ ભારે મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં ભારે વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે ને જેના કારણે થોડીક જ કલાકોની અંદર જેમાં જોઈ શકો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના ભાગોમાં શરૂ થઈ શકે છે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો ભારે વરસાદ. તો કચ્છના કાંઠાના ભાગોમાં હળવા વરસાદની ગતિવિધિ હજુ પણ શરૂ છે. તો ખાસ કરીને આવનારી કલાકોની અંદર જે આગાહી આપવામાં આવી છે તે પ્રમાણે સૌરાષ્ટ્રના પણ ઘણા ભાગોમાં જોવા મળી શકે છે વરસાદ. અત્યારે ગીર સોમનાથના દરિયાની અંદર મિત્રો કડાકા ભડાકા શરૂ થઈ ચૂક્યા છે અને આવનારી કલાકોની આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો હજુ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ અને અમરેલીના કેટલાય ભાગોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. વધુમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને મોરબી આટલા જિલ્લાઓમાં આવનારી કલાકોની અંદર તીવ્ર મેઘગર્જના સાથે અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. બાકીના અન્ય ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તમે જોઈ શકો છો, રાત્રિથી લઈ અઢાર જૂનની આગાહી ઉપર નજર કરીએ તો જેમાં અઢાર તારીખે પણ મિત્રો ખાસ કરીને પૂર્વ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, મહીસાગર, અરવલ્લી, તો મધ્ય ગુજરાતની અંદર પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, બાલાસિનોર, ખેડા, કપડવંજ, આણંદ આથી ખંભાત સુધીના ભાગોની અંદર હજુ મિત્રો ભારે વરસાદની સંભાવના અઢાર તારીખે જોવા મળી રહી છે. ગુજરાત ઉપર આવેલી રહેલી અત્યારે જે લો પ્રેશર જોવા મળી રહ્યું છે, આ લો પ્રેશર હવે પછીની કલાકોમાં ઉત્તરીય પૂર્વની દિશા તરફ થોડું ખસે અને જેના કારણે અત્યારે જે વાદળોનું ઝુંડ મિત્રો જોવા મળી રહ્યું છે અરબી સમુદ્ર અને ખાસ પશ્ચિમી ગુજરાતના ભાગોમાં, તે વધુ વાદળાઓ અંદર આવી શકે છે ને જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાત, એ લાગુના ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં આવનારી કલાકોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. તો હજુ જોઈ શકો છો અઢાર તારીખે દરિયાના કાંઠાના સૌરાષ્ટ્રના ભાગોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગરથી લઈ અમરેલી તો સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના પણ છૂટાછવાયા ભાગોમાં ફરી વરસાદનું જોર વધે તેવી સંભાવના વધુ પછી સંભાવના હવે પછી જોવા મળી રહી છે. જેમાં જોઈ શકો છો ઓગણીસ તારીખે પણ ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદ જોવા મળે, પરંતુ ઓગણીસ અને વીસ તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો ઘણી બધી ઓછી જોવા મળી શકે. પરંતુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી નવી એક વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે અને બાવીસ ત્રેવીસ તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન ફરી ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં વધારાની સંભાવના છે. તો એટલું જ નહીં, તમે જોઈ શકો છો વધુ બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી નવી સિસ્ટમ આવે. છવ્વીસમી જૂનથી લઈ ત્રીસ જૂનની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદનો એક ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવું અત્યારે મોડલોની અંદર જોવા મળી રહ્યું છે. આમ મિત્રો ગુજરાત રાજ્યમાં જૂન મહિનોના અંતિમ દિવસો સુધી સતત વરસાદની ગતિવિધિ જોવા મળે અને આ વર્ષે અતિવૃષ્ટિના વરસાદો થવાની સંભાવનાઓ ભારે વધી રહી છે, કારણ કે વરસાદની પેટર્ન પાછલા વર્ષો કરતાં આ વર્ષે ઘણી બદલાઈ ચૂકી છે. તો આ સાથે જ મિત્રો અત્યારના સૌથી મોટા હવામાન સમાચાર આવી રહ્યા છે કે આપણા ગુજરાત રાજ્યની અંદર સોળ જૂનના દિવસે ચોમાસાનું આગમન થયું ને સત્તર તારીખે માત્ર એક જ દિવસની અંદર ગુજરાતના તમામ ભાગોની અંદર ચોમાસાનું આગમન થઈ ગયું.
હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર નૈઋત્યના ચોમાસાના આગમનને લઈ સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. માત્ર ઉત્તર ગુજરાતના અમુક રાજસ્થાન સરહદી જિલ્લાના વિસ્તારો સિવાય તમામ ગુજરાતના પંથકોની અંદર મિત્રો નૈઋત્યનું ચોમાસું બેસી ચૂક્યું છે. હવે પછી ચોમાસાનો વરસાદ ગણવામાં આવશે. અને મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીએ તો ફરી એકવાર અંબાલાલ પટેલે મિત્રો આગાહીને લઈને ચોંકાવ્યા છે. તેમણે આગાહી કરી છે કે ગુજરાતમાં જળમગ્ન જેવી સ્થિતિ હજુ પણ સર્જાઈ શકે છે. વધુમાં આગાહી આપતા જણાવ્યું કે છત્રીસ કલાકની અંદર અમુક ભાગોની અંદર તો અતિવૃષ્ટિની જેમ અતિ ભારે વરસાદ પડી શકે છે. ભાવનગર અને બોટાદમાં પડેલા વરસાદ પછી હવે મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી તેમણે આપી છે અને આ વરસાદના કારણે જનજીવન વધુ પ્રભાવિત થાય તેવી તેમણે સંભાવના વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે મિત્રો આપને જણાવીએ તો આવનારા છત્રીસ કલાકની અંદર વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ઘૂસી જવાની આગાહી તેમણે કરી છે. અને વધુમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો પરેશ ગોસ્વામી તરફથી આગાહી કરવામાં આવી છે કે વીસ જૂન સુધી ગુજરાત રાજ્યની અંદર આ વરસાદો શરૂ રહેવાના છે. અને તેમને કહેવું તેમનું કહેવું છે કે અતિવૃષ્ટિના વરસાદો જોવા મળે, જેમાં એક જ કલાકની અંદર સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો ઘણા વિસ્તારોમાં પડી શકે છે. ત્યારે અતિવૃષ્ટિ જેવો વરસાદ પડે તો નીચાણવાળા વિસ્તારો, નદીના કાંઠાના ભાગોમાં લોકોને ન જવાની વિનંતી કરવામાં આવી છે. અને અંતે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગ તરફથી જે ગુજરાત ઉપર અત્યારે વાદળોનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જેનું બુલેટિન જાહેર થયું એ જોઈએ. અરબી સમુદ્રવાળું વરસાદી સિસ્ટમનું અત્યારનું સર્ક્યુલેશન લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે અને ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો બીજી તરફ બંગાળની ખાડી લાગુના બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ ઉપર પણ એક નવું લો પ્રેશર છે. આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અને હવે પછી ભારતના અન્ય વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિ ભારે જોર પકડશે. અને હવે પછી મિત્રો અંતે અમે તમને છેલ્લી ચોવીસ કલાકમાં પડેલા જળબંબાકાર જેવા વરસાદના કારણે પૂરની સ્થિતિના નિર્માણની અંદર મિત્રો લોકો ફસાયાના રેસ્ક્યુનો એક વિડીયો બતાવીએ, જેમાં તમે જોઈ શકો છો મિત્રો ભાવનગરના મલાણા ગામના વિસ્તારોની અંદર ભારે પાણી ફરી ચૂક્યા હતા ને જેમાં લોકો પાંચ લોકો ફસાયા હતા, જેને તરવૈયાઓ બચાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ તે તરવૈયાઓ જ ફસાઈ ચૂક્યા હતા અને પોલીસ કર્મીએ છલાંગ મારીને તરવૈયા તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા. અને અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો.